ચલાલા પોલીસ દ્વારા અસામાજિક કામગીરી કરતા ઇસમો સામે લાલ આંખ. ચલાલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર કૃત્યોને ડામવા માટે પીજીસીએલની ટીમને સાથે રાખીને વીજ ચોરી કરતા ઇસમો વિરુદ્ધ કરવામાં આવી કાર્યવાહી. અમરેલી જિલ્લા પોલીસની સૂચનાથી ચલાલા પીઆઈ જીઆર વસૈયા દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ભય ફેલાવનારા, લુખ્ખાગીરી કરનાર કે અન્ય કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર અસામાજિક ગુંડાઓ વિરુદ્ધ ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી. ત્યારે આજરોજ ચલાલા ટાઉનશીપ વિસ્તારમાં ચાર જગ્યાએથી વીજ ચોરી પીજીસીએલના કર્મચારીઓ સાથે રાખીને પકડી પાડવામાં આવી છે અને અંદાજે એક લાખ રૂપિયાથી વધુનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો.
સાથે કરવામાં આવી, શું કહીશું?
હા, એમાં આજે એવું છે કે હું ચલાલા સબ ડિવિઝન નાયબ ઇજનેર એસટી ગરાસિયા આજે પોલીસને સાથે રાખી અને વીજ ચોરી જે કરતા હોય તે ચલાલા સબ ડિવિઝનમાં આપણે જે વીજ ચોરી કરે તેના માટેની આપણે લંગરિયા રિમૂવલ ડ્રાઈવ પોલીસ સ્ટાફને સાથે રાખી અને કરવામાં આવેલ છે, જેના આધારે આજે અમને ખૂબ સફળતા મળી છે. અને જે વીજ ચોરી કરતા તત્વો છે તેમાં પણ આપણે એક માહોલ ઊભો કર્યો છે કે વીજ ચોરી કરવી એ ખરેખર એક દંડનીય અપરાધ છે, જેથી કરી અને વીજ ચોરી કરવી જોઈએ નહીં. તેમજ અમારા સ્ટાફના તમામ સભ્યો દ્વારા અમારે જે વીજ ચોરી ડ્રાઈવને જે કરવામાં આવેલી છે તેમાં અસામાજિક તત્વો દ્વારા જે પણ કંઈ કામગીરી કરવામાં આવે છે તેમાં આપણે લંગરિયા રિમૂવ કરી અને આપણે એમને એક ચેતવણી આપેલી છે. તેમજ આ ડ્રાઈવ દરમિયાન અમે ચાર કનેક્શન પકડેલ છે, જેનું આશરે દંડની દંડ છે એ આશરે એક લાખ જેટલો થાય છે.
સાહેબ, આગામી દિવસોની અંદર કઈ રીતે પ્લાન છે?
આગામી દિવસોમાં પણ જે અસામાજિક તત્વો છે, અસામાજિક જે વીજ ચોરી કરતા તત્વો છે તેના માટે અમે એવી આ પોલીસ તંત્રને સાથે રાખી અને વીજ ચોરી ડામી શકે તેવી અમારી પૂરેપૂરી.
કયા વિસ્તારની અંદર અને કઈ જગ્યાએ?
મારું નામ જેવી પટેલ, જુનિયર રીતે આપણે નાયબ ઇજનેર ચલાલા સબ ડિવિઝનમાંથી બોલું છું. અમે આજે પોલીસને સાથે રાખીને અને વીજ ચેકિંગ કામગીરી હાથ ધરેલ છે. એમાં અમે ચલાલાના જે હુડલી વિસ્તાર કહેવાય છે એ વિસ્તારમાં જે અસામાજિક તત્વો છે અને જે અમારો પાવર ચોરી મીટર વગર જે ગેરકાયદેસર વાપરે છે એવા અમે ચાર કનેક્શનો આની પકડવાની કામગીરી કરેલ છે અને જેની અંદાજિત રકમ આજે એક અંદાજે એક લાખ રૂપિયા જેટલી થયેલ છે. અને અગાઉ જે આવી કામગીરી સતત અમારા દ્વારા ચાલુ કરવામાં ચાલુ રાખવામાં આવશે અને બધા તમને આપણે મીડિયાના માધ્યમ દ્વારા બધાને આપણે જાહેર એક નિવેદન છે કે આપણે કાયદેસર મીટર વાપરી આપણે જે જે સરકાર પાવર ચોરી છે એ ન કરતાં મીટરમાંથી કાયદેસરનું કનેક્શન વાપરવા નમ્ર અપીલ છે સર્વ ગ્રાહકોને.
Reporter Sanjay Vala, Asmita news, Dhari.